કોલકાતામાં થયેલ બનાવ અંગે આમોદના તબીબોએ દવાખાના બંધ રાખી ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. Story report by Asad Saiyed.
Paramedical Association Amod, જે આજે રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે, એ ભારત બંધના એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેંગરેપ થયો અને એની હત્યા થઈ, એના અનુસંધાને અમે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય, જે ગેંગરેપ થવામાં અને એનું મર્ડર કર્યું છે, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માંગ છે બધાની. મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ, જે આજે રોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે, એ ભારત બંધના એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેંગરેપ થયો અને એની હત્યા થઈ, એના અનુસંધાને અમે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય, જે ગેંગરેપ થવામાં અને એનું મર્ડર કર્યું છે, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માંગ છે બધાની.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.